આજરોજ ગોધરા શહેરના રેલવે સ્ટેશન પર રેલવે ડીવાયએસપી જી એસ બારીઆના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં મુસ્લિમ સમાજની ધરોહર સમાન આગેવાન એવા હાજી ઇસહાક મામની સાહેબ અને તેમની સમગ્ર ટીમ હાજર રહીને બેઠકમાં ભાગ લીધો હતો. આ બેઠકમાં શહેરના ખ્યાતનામ યુવા આગેવાન અસલમ દુર્વેશ અને અલ્તાફ હયાતે પણ હાજરી આપી હતી. ઉલ્લેખનીય છે કે આવનાર દિવસમાં રથયાત્રા અને મોહરમના પવિત્ર ઉત્સવને લઈને આ બેઠકનું આયોજન ગોધરા રેલવે સ્ટેશન ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં રેલવે સ્ટેશન પર ઊભા રહેતા રિક્ષા ચાલકો સહિત સ્ટેશન પર કામ કરતા વેન્ડરોને પણ બેઠકમાં સમાવાયા હતા અને તેઓને મુસાફરો સાથે કેવી રીતે રહેવું અને તેમની સાથે સારું વર્તન કરવું આવી તમામ બાબતોએ હિદાયત આપવામાં આવી હતી. સાથે જ શહેરના મુખ્ય આગેવાન એવા ભાઈ હાજી ઇસહાક મામનીએ પણ આ બાબતે શાંતિ, સુરક્ષા અને સૌહાર્દના વાતાવરણને બરકરાર રાખવા માટે અપીલ કરી હતી અને તેઓએ હાજર રેલવેના અધિકારીઓને કાયમ શાંતિ રહેશે તેવી ખાતરી આપી હતી.
આજરોજ અમે આ અ, ગોધરાના તમામ પ્રજાજનો, શાંતિ સમિતિના સભ્યો, આગેવાનો, મુસ્લિમ આગેવાનો, હિન્દુ આગેવાનો, રિક્ષા એસોસિએશનવાળાને તમામની મિટિંગ લેવામાં આવેલી. મિટિંગ એટલા માટે લેવામાં આવેલી કે આગામી દિવસોની અંદર ર- રથયાત્રા નીકળે છે, એ સિવાય મ- મુસ્લિમ લોકોનો જે રમજાનનો, અ, મોહરમનો, તાજિયાનો જે તહેવાર છે, એ અનુસંધાને શાંતિ સમિતિના સભ્યો મારફતે એક એવો સંદેશો ફેલાવવા માંગીએ છીએ કે દરેક તહેવાર છે, હિન્દુ હોય કે મોમેડન હોય, તમામ તહેવાર શાંતિપૂર્વક અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અ, તે હેતુથી આ એક મિટિંગનું આયોજન કરવામાં આવેલ છે. તમામ મિત્રોને અમે અમારા તરફથી રજૂઆત અને રિક્વેસ્ટ કરેલ છે કે તહેવાર શાંતિથી એ મનાવે તમામ લોકો અને એમાં કોઈ આડકતરી રૂપ અથવા તો આવારા તત્વો હોય તો એની પોલીસને જાણ કરે. એ બાબતના ધ્યાનમાં રાખીને મિટિંગ લેવામાં.